Hello, welcome back to my YouTube channel. કેમ છો બધા મિત્રો, મજામાં છો? આપણા વિડીયો જોતા એટલે મજામાં તો હોય. તો આજે આપણે થોડુંક કામ છે, કારણ કે ખેતરમાં થોડુંક કામ કરવાનું હતું. ખેતરમાં સાતીને એવું કરવાનું છે, કારણ કે વરસાદ થઈ ગયો છે અને વરાપા પણ આપણે નીકળી ગઈ છે. તો આજે આપણે ખેતરમાં જઈને છે અને ખેતરમાં જઈને આપણે થોડુંક ટ્રેક્ટરને એવું કરવાનું છે. તો હાલો આપણે ત્યાં મળીએ.
तो चलिए शुरू करते हैं।
તો ફાઇનલી ટ્રેક્ટર બહાર કાઢીને અત્યારે અમે પતરાને એવું જોડી રહ્યા છીએ. આ અમારી ગીટી હેઠી ન બે બોલ ભલે ટાઈટ થાય પણ તોય ટાઈટ કરે રાખશે મારો બેટો. તો ફાઇનલી બોલ બોલ ટાઈટ કરીને અમે નીકળી ગયા છીએ ખેતરમાં. ફાઇનલી અત્યારે અમે લાઠવા મળ્યા છીએ ટ્રેક્ટર લઈને. તો આવી રીતે અમે લાઠી રહ્યા છીએ. અને આજનું વાતાવરણ પણ એવું છે, વરસાદ આવ્યો છે એટલે અમે ગાય ઘા લાઠી રહ્યા છીએ. તો ફાઇનલી ખેતરમાં લાઠીને અત્યારે અમે બપોર ટાણું કરવા જઈ રહ્યા છીએ અને બપોર પછી કરવાનું છે રમેશ કાકાના ખેતરમાં કરવાનું છે આપણે. તો રાજુ કાકાને લાગી ભૂખ એટલે એને જવા દીધું ટ્રેક્ટર સસડાટી ગઢે. તો ફાઇનલી હું પણ પાણીનો બાટલો લઈને અત્યારે ઘેરે જમવા જાઉં છું અને ટ્રેક્ટર આપણે અહીંયા પાર્કિંગ કરી દીધું છે અને જમીને પાછા મળીએ, આપણે ખેતરમાં પાછું કરવા જવાનું છે. તો અત્યારે આપણે પહેલાં પેટ પૂજા કરતા આવીએ. તો આપણે ખાવા બે ગયા છીએ, ઘીહોળાનું શાક છે અને છાશ ને રોટલી ને એવું બનાવેલું છે. તો આપણે પહેલાં ખાઈ લઈએ પછી જઈએ કરવા. તો ખાઈ પીને આપણે નીકળી ગયા પાછા બપોરે ટ્રેક્ટર કરવા. તો અત્યારે રાજુ કાકા અને રમેશ કાકા ટ્રેક્ટર કરી રહ્યા છે.
તો હું તમને અમારી વાડી દેખાડું કેવી છે મારી વાડી. તો આ છે એ બધું અમારા રમેશ કાકાનું છે અહીંયા. અને અહીંયા કેળા પણ સરસ મજાના આવેલા છે, તમે જોઈ શકો છો. અહીંયા આ એક વાડો છે આખો, જે રમેશ કાકાએ બનાવેલો છે. ને તો અહીંયા આપણે અંદર જઈએ, જોઈ કેવું છે બધું. તો આ છે વાડો, રમેશ કાકાનો વાડો છે. તો અહીંયા જાસૂદ ને એવું બધું છે આપણે. અને ફાઇનલ તમને એક વસ્તુ દેખાડવાની છે, જે આ છે દ્રાક્ષનો વેલો છે. તો અહીંયા સરસ મજાની દ્રાક્ષ આવેલી છે, જો દ્રાક્ષનો વેલો છે. અને અહીંયા આવેલો છે હરિગો ને એવું છે, જમરૂખડી ને એવું બધું આવેલું છે રમેશ કાકાએ. તો ફાઇનલ તમે બહારનું લોકેશન તમને દેખાડું કેવું છે લુક. તો અહીંયા બધે બકાલું કરેલું છે, આ રમેશ કાકાનું છે. અને આ ઘર જે દેખાય છે એ તમને એ શૈલેષ કાકાનું છે. તો આપણે જઈએ છીએ અત્યારે મારી વાડીમાં. તો આંખીન થાય છે, આ બધું અમારું છે આ સાઈડથી બધું. આ બદામડીને એવું વાવેલ છે. અને આપણે ખેતરમાં વાત કરીએ તો ખેતરમાં કપાસ અને સોળીને એવું વાવેતર કરેલું છે. અત્યારનો આ કપાસ છે. અને અહીંયા આપણો નાનો બગીચો છે, આ છે શેતુડી છે. અને ફાઇનલ તમને દેખાડવાનું છે એ છે આ સંદન. આ સંદનનું ઝાડવું છે, તમે જોઈ શકો છો આ સંદનનું ઝાડવું છે. અને એનું લાકડું કંઈક આવું છેલું છે. તારે સંદનનું ઝાડવું છે અને અહીંયા દાડમડી ને એવું છે બધું. તો હું તમને અહીંયા મારા ખેતરમાં શું શું વાવેલું છે દેખાડું. તો આ છે સોળી છે. તો સોળી આજે ઉતાર નાખેલ છે એટલે બહુ દેખાતી નહીં. અને કપાસ આવો છે કંઈક. અને સવારમાં અમે ઓલકા આપણે સાથી કરતા. તો અત્યારે હું આવી ગયો સૌ શૈલાકાના ઘરે બેહવા. તો આ છે શૈલાકાનું ઘર છે. અને અત્યારે હું અહીંયા બેહવા આવી ગયો છું. તો આપણે ઘડીક બેહીએ અહીંયા. ઓલા બધા ટ્રેક્ટર કરે છે ઓલકા, અને હું તારે અહીં બેઠો છું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરતા રહેજો. નવો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બાકી તો બધું જો આ છે મારે અત્યારે ખેતરમાં છે. હજી આપણે કોલેજ ખુલવાની વાર છે તે અત્યારે રખડ્યું છે બધે.
આમ વરસાદ અંધારેલો છે એવું લાગે છે. જુઓ તો તમે, આમ દેખાય છે વરસાદ અંધારેલો છે. સવારમાં પણ આવે એવું હતું પણ કાંઈ આવ્યો નહીં, તે હાલી ગયું હાથીને એવું. તો અહીંયા જેનિલનો અવાજ સાંભળીને અત્યારે હું જાઉં છું જમરૂખ ખાવા. સીમા દાદા જમરૂખ પાડી રહ્યા છે અને જેનિલ હેઠે વીણી રહ્યો છે ભાઈ ડોલીને. વાહ ભા ભાઈ વાહ, કારણ કે જમરૂખનો ફાલ બહુ આવ્યો છે એટલે અત્યારે જમરૂખ બહુ આવેલા છે અહીંયા. જુઓ ભાઈ, ડોલ લઈને વીણી રહ્યા છે જમરૂખ. તો ફાઇનલ અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ અને આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરીએ છીએ. તો મળીએ એક નવા વ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.